હરિઓમ બધાને. ચલો ભાઈ, આજે જુઓ, સરસ મજાની એક પ્રવૃત્તિ કરવાની છે. ચાખો અને કહો. પહેલાં ચાખવાનું અને પછી કહેવાનું છે. અહીંયા જુઓ, આપણે આશાના પાન લાવ્યા છીએ. કડવો લીમડો કે મીઠો લીમડો? કડવો લીમડો ખાઈએ તો કેવો લાગે? કડવો. આ લીમડાને મમ્મી શામાં નાખે છે? પછી વેરી ગુડ, કઢીમાં. પછી દાળમાં અને શાકમાં, ચેવડામાં. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો, પછી બીજા શામાં મીઠો લીમડો નાખે છે મમ્મી?
બટેકા શાક બનાવીને.
શાકમાં નાખે, બરાબર, ચેવડામાં નાખે. અને તમને ખબર છે, આ લીમડાની
ભૂંગળા બટેટા.
ચટણી બહુ મસ્ત બને ભાઈ, મીઠા લીમડાની. ખાધી છે કોઈએ? હા, પૌવા બટેકામાં, વેરી ગુડ. હા, દાળ. હવે જુઓ, સાંભળો પહેલા. પછી બીજા આપણે શાના પાન લીધા છે ભાઈ? તુલસીમાં કેટલાના ઘરે છે ભાઈ? બધાના ઘરે હોય.
અમે બીજા રહેતા હતા ને ત્યારે છે ને આપતી તુલસી.
હવે જુઓ, તુલસી તો બધાના ઘરે હોય. આપણે તુલસી વાવી છે, વાવી છે ને? જો એ અહીંથી તમને બતાવો, બહાર જો એ ત્યાં મૂકી છે ને?
મોટી મોટી.
હા, હવે જુઓ, તુલસીના પાન સવારમાં જાગીને બ્રશ કરીને તમે ખાઓ ને તો તમને ક્યારે શરદી ઉધરસ થાય નહીં. પાંચ પાન ખાવાના. કેટલા ખાવાના? પાંચ પાન. તમારી યાદશક્તિ પણ વધે. ખાશો ને હવે? હવે આજે આપણે એક પ્રયોગ કરવાનો છે ભાઈ. જો મીઠો લીમડો ખાઈએ ને તો આપણા વાળ છે ને એ ખરે નહીં, વધે ને કાળા મેસ રે, મોટા થઈએ ને દાદીમાં તોય. ખાશો ને હવે? ઘણા કેવું કરે કે દાળમાંથી શાકમાંથી લીમડો કાઢી અને બહાર નાખી દે. નાખી નહીં દેવાનો, એને શું કરવાનું? ચાવીને ખાઈ જવાનું. શું કરવાનું? ખાઈ જવાનું. ખાશો ને હવે? ચલો, આપણે રીવાબાને છે ને, તમારે કોઈએ બોલવાનું નહીં, બરાબર? ચલો, ચાવી જાઓ.
મીઠા લીમડો.
વેરી ગુડ, ક્લેપ તો કરો. આયુષી બેન આવ્યા છે ભાઈ. ચલો ચાવી જાઓ.
તુલસી.
વેરી ગુડ. આંખ બંધ રાખો, આંખ બંધ રાખો, આંખ બંધ કરી દો.
બીજું ખવડાવવાનું છે.
હા, બીજું ખવડાવવાનું છે ભાઈ.
ટીચર, મને બે ખવડાવજો ને. હા, મને ટીચર, મને ટીચર, મને બે. તુલસી. મને બે.
તુલસીનું ખાધું? ખોટું. શાનું ખવડાવ્યું? લીમડાનું. દિવ્યતાબેન આવ્યા છે ભાઈઓ. હવે દિવ્યતાબેનને ખવડાવીશું આપણે. હા, ચલો ચાવો ફટાફટ ભાઈ. આંખો બંધ જ અને કહેવાનું છે ભાઈ.
લીમડાનું.
અરે વાહ ભાઈ, ક્લેપ તો કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ. આંખો બંધ રાખો,
ટીચર હું ટીચર હું ટીચર હું.
ચાવી જાઓ.
તુલસી માનું.
વેરી ગુડ, ક્લેપ કરો ભાઈ. ચાવી ચાવીને ખાવાનું. ખાઓ, બતાવવાનું નથી મને, ખાવાનું છે. ચાવીને ખાવ. જો આમ પાંદડું લેવાનું.
ટીચર.
જો આમ તુલસી કેવા લાગે છે
મસ્ત.
અને લીમડો કેવો લાગે છે?
મસ્ત.
હવે દાળ શાકમાંથી લીમડો કાઢી નાખશો?
નાઈ.
કાઢી નાખશો?
નાઈ.
ખાઈ જવાનું. શું કરવાનું? ખાઈ જવાનું. અને દરરોજ તુલસીના પાંચ પાન ખાવાના. ખાશો ને?
ગળું લાગે.
ગળ્યું લાગે છે?
હા ટીચર, બહુ ગળું લાગે.
ગળ્યું ન લાગે, તુરું લાગે. કેવું લાગે? તુરું લાગે. અને આ છે ને તુલસીનું પાન તીખું લાગે સહેજ, બહુ નહીં, જરી ગમતું આપણને તીખું લાગે. જો, અને લીમડો છે આપણને તુરો લાગે. કેવો લાગે ભાઈ? તુરો લાગે. ખાવાની મોજ પડી ગઈ ને? પેટ ભરાઈ ગયું? પેટ ભરાઈ ગયું? જો બકરા ને ઘેટાને છે ને આવું બધું કાચું જ ખાય, એમને ક્યારે તાવ આવે એવું સાંભળ્યું? તમે બધા નકરો બહારનો ભાગ ખાવ ને એટલે બીમાર પડો. આવું કાચું ખાવ ને તો ક્યારેય બીમાર પડાય નહીં.
ટીચર, ખાવાનું તો વેફર.